નમસ્કાર દર્શક મિત્રો, હું કર્ણાવતી વર્તમાન ન્યૂઝ તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હંમેશા જનતાને માર્ગદર્શન, પ્રેરણા આપતી સારી ગુજરાતી ફિલ્મ બનાવવાની તૈયારી સાથે રાકેશ મહેતા પ્રોડક્શન એ એક કોમેડી ફિલ્મના કન્સેપ્ટ સાથે ગત વીસ ડિસેમ્બરના રોજ ગાંધીનગર ખાતે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો નામની ગુજરાતી ફિલ્મનું મુહૂર્ત કર્યું હતું, જેમાં ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલે હાજરી આપી સારું માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું.
ઉપર ઉપસ્થિત કોર્પોરેટર હેમાબેન, બ્રહ્મ સમાજના અગ્રણી સુનિલભાઈ, સ્મિતભાઈ, તેમજ પાટણથી આવેલા કોર્પોરેટર શ્રી પૂજાબેન લખવારા, તેમજ એમની સાથે આ નાટકમાં કામ કરતા સર્વ, જેને નાનામાં નાનો રોલ ભજવ્યો છે એવા સર્વ કલાકારો, આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તેમજ ચોવીસ સેક્ટરના સર્વ વડીલોનું પણ હાર્દિક સ્વાગત કરું છું. આજની આ જે ફિલ્મનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, ફર્સ્ટ ડે ફર્સ્ટ શો, આ કોમેડી ફિલ્મ બે કલાકનું છે. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે બધાની લાઈફ એવી ફાસ્ટ થઈ ગઈ છે, કોઈને ક્યાંય ટાઈમ નથી, અને જો ક્યાંક ટાઈમ મળે તો બધા મોબાઈલની અંદર, સોશિયલ મીડિયાની અંદર રચ્યા પચ્યા રહેતા હોય છે. ત્યારે કોઈને જરૂર છે તો હાસ્યની, પોતાનો થાક ઉતારવો હોય તો કોઈ વસ્તુની જરૂર છે તો હાસ્યની. એટલે આપ સર્વ જે આ નાટક દ્વારા લોકોને હસાવી રહ્યા છો, લોકોની જે પ્રોબ્લેમ છે, મુશ્કેલીઓ છે, જે ફાસ્ટ લાઈફ છે, એમાંથી એમને તણાવ મુક્ત કરીને એમના મુખ ઉપર જે સ્મિત લાવવાનું કામ કરો છો, આ એક ખૂબ સુંદર ઈશ્વરને તરફથી મળેલી ગિફ્ટ છે ને જે આપણે આજે સેક્ટર ચોવીસ મા અંબેના મંદિરના પ્રાંગણમાં શરૂઆત કરવા જઈ રહ્યા છીએ.
જે ફિલ્મમાં નિર્માતા રાકેશ મહેતા અને સહનિર્માતા દીપક પટેલ અને મીનાક્ષી શર્મા છે, જેમાં ડિરેક્ટર તરીકે જીતેન્દ્ર પરમાર છે, કેમેરામેન તરીકે અજય રાણા છે. તેમાં મુખ્ય કલાકારો મીનાક્ષી રુદ્ર સોની, સિદ્ધાર્થ, ફારૂક દીપા, વંદના સોલંકી, વૈષ્ણવ તેમજ બીજા ઘણા બધા અન્ય કલાકારો રહેશે. આ ફિલ્મનું શૂટિંગ પંદર આઠ બે હજાર ચોવીસના રોજ અમદાવાદ, સાપુતારા તેમજ સુરતમાં થવા જઈ રહ્યું છે.